જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે જો ઘીનો ઓર્ડર છે, 10 કિલોનો ઓર્ડર હતો, પણ 10 કિલો તો અત્યારે નથી થયું, 5થી 6 કિલો થાય એમ છે. તો આવી રીતના આપણે ડબરામાં જો ઘી હમણાં જોખીએ છીએ અને જો વધારે ઓર્ડર હોય ને તો અમે આવી રીતના ડબરામાં એને આપણે કુરિયર કરીએ છીએ. આવી રીતના ડબરામાં એને પેકિંગ કરીને આપીએ છીએ. અને જો કોઈનો કિલ્લાનો ઓર્ડર હોય તો આપણે કાચની બરણી આવે છે, એમાં પેકિંગ કરીને આપીએ છીએ. એટલે જો આપણે હવે ઘી જોખવાનું છે. અત્યારે ઉનાળો છે એટલે ઘી ઓગળેલું વધારે હોય છે, શિયાળામાં સરસ જામેલું હોય છે. કેટલું થયું કેશવ? 5 કિલો થયું. અત્યારે જેટલું થાય એટલું આપણે એને આપવાનું છે, બાકીનું પછી આપવાનું છે. કદાચ મને લાગે છે કે અત્યારે 5 કિલો થઈ જશે, 4.5 કિલો થઈ ગયું છે અને હજી આજે આપણે ગરમ કર્યું છે, અલગ પડ્યું છે. હવે આપણે એ પણ જોખી દઈએ. ઉનાળો છે એટલે નીચે થોડું જામેલું હોય, બાકી ઉપર તો સરસ અત્યારે હોય છે એકદમ ઓગળેલું. આપણે ગાયના ઘીના ઘણા ફાયદા થાય છે. આપણે બધા કહે છે કે નાભીમાં જો રાતે એક ટીપું નાખવામાં આવે ને ગાયના ઘીનું, અથવા તો નાકમાં પણ નાખી શકીએ, તો બહુ જ શરદીવાળાને, શ્વાસવાળાને બહુ જ ફાયદો થાય ને નાભીમાં નાખવાથી તો ઘણા ફાયદા થાય છે અઢળક. જો તમને અનુકૂળ આવે તો આવું ઓગળેલું ઘી હોય ને આપણે નાની શીશીમાં ભરીને રાખી શકીએ છીએ અને પછી નાભીમાં આપણે નાખી શકીએ છીએ. હવે આપણે જો 5 કિલો પૂરું કરી દઈએ ઘી. જો આપણું ઘી સરસ હવે થઈ ગયું છે, આપણે 6 લીટર કરી નાખ્યું છે. આપણે અત્યારે ઘી જોખીને સરસ આવી રીતના જો ડબરામાં જ અમે પેક કરીને સરસ આપીએ છીએ, ડબરા સહિત આપી દેવાનું છે અને કસ્ટમરને પણ સારું રહે કે પેકિંગ એની રીતે આપણે સરસ કરીને આપીએ તો એને વાસણ ન લઈ આવવું પડે કાંઈ, આપણા જ વાસણમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ. એટલે જો કોઈને આવી રીતના ઘી જોતું હોય તો અગાઉ અમને ઓર્ડર આપજો, કારણ કે અત્યારે તે વારા બધા વેઇટિંગમાં હોય છે, એટલે આટલું ઘી ન થાય, કારણ કે દૂધ બધું અમારે સેલિંગ ઘરેથી જ થઈ જાય છે, એટલે ઘી ઓછું થાય છે, એટલે વેઇટિંગમાં વારો આવે છે એમ. એટલે બધાને જો કોઈને ઓર્ડર આપવો હોય તો આ નંબરમાં તમે કોલ કરી શકો છો.
અમારે ઘરની જ ગૌશાળા છે અને અમારી જ ગાયનું આ ઘી હોય છે અને અમારી ગાયો વાડીએ જ હોય છે, સરસ શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાય છે અને અમે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ એટલે ખોરાક પણ ગાયને સરસ ઓર્ગેનિક જ અમે આપીએ છીએ. એટલે અમારે આ ઘરની ગૌશાળા છે અને અમારી ગાયોના જો તમારે વિડીયા જોવા હોય તો અમારી ચેનલ ઉપર મૂકેલા જ છે. અને બીજી અમારી ચેનલ ધનરાજ પ્રાકૃતિક ફાર્મ, જેમાં સ્પેશિયલ ગાયના અને વાડીના જ વીડિયો આવે છે ઓર્ગેનિક, એ પણ તમે જોઈ શકો છો. એટલે તમને ખ્યાલ આવી જશે કે અમે અમારી ગાયોને કેવી રીતના સાચવીએ છીએ અને આ ઘી કેટલું શુદ્ધ બને છે. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.